સાંજેલી તાલુકાના ડુંગરા ગ્રામ ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો કરાયો આક્ષેપ આ તરીકે એકત્રીસ બાર બે હજાર પચીસ બુધવારના રોજ બપોરે બે વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં અરજદાર દ્વારા માહિતી આપવામાં આવી અરજદાર દ્વારા જણાવ્યા અનુસાર સંજેલી તાલુકાના ડુંગરા ગ્રુપ ગ્રામ પંચાયત ખાતે જિલ્લાની ટીમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો હતો જેમાં ભ્રષ્ટાચાર કરનારા સામે ફફડાટ ફેલાઈ જવા પામી છે ઓગણીસ જેટલા કામોની માહિતી અરજદાર દ્વારા માંગવામાં આવી હતી

મને પ્રથમ તો સરો ગામ તળનો રસ્તો બતાવવાના લઈ ગયા મેં કીધું કે તલાટી ચેક આપ્યો તો તલાટીને આગળ કરો બતાવે તો મને પ્રથમ રસ્તો તો મેં એમને બતાવ્યો સરોરી અને કાંજે નો સીમાડો પણ તા રસ્તા પર કાકરી થી નાખી દે બે હજાર એકવીસ ની અંદર એક લાખ રૂપિયા ઉપડી ગયેલા હતા અને બીજા રસ્તા અને સરોજમાં સર્વે નંબર ચારસો માં કોઈ કામ થયું નથી એના બી પૈસા ઉપડી ગયેલા છે અને જે સરોરીની અંદર પ્રાથમિક શાળાની અંદર ની આગળ જે કોતર છે તેની અંદર દિવાલ પણ તે અગાઉ નાર્સિંગ લખા સરપંચ તે સમયની ને બનાવેલો તેના પર પૈસા ઉપડી ગયા છે પણ એ અમે ટ્રાન્સફર કરીને એને સરપંચ ને ઘેરે બનાવ્યું છે એવી મને એ કહ્યું ત્યારે મેં કીધું તેનો પુરાવો તે સમય મને આપજો બરાબર એવું કહ્યું છે અને આ પ્રમાણે મેઘજી ત્યાં બે રસ્તા છે ઢેઢિયા રોડ ને અડીને એક બે હજાર એકવીસ ની અંદર એકવીસ ની અંદર એક લાખ રૂપિયા ઉપડ્યા છે અને જ્યારે

કાયદેસર ની કાર્યવાહી કરશું અને જ્યારે મને રિપોર્ટ આવશે ત્યારે આગળની વધારે કાર્યવાહી આગળ એવી વિનંતી કરું છું છું અને હા સ્થળ પર આંગણવાડી બે બનેલી નથી ને પૈસા ગયા છે તે બી મે માહિતી બિલો સહિત આવેલ ટીમને પુરાવા રજૂ કર્યા છે તો આગળની કાર્યવાહી જ્યારે મને રિપોર્ટ મળે ત્યારે અને શું છે આ લોકોએ કાર્યવાહી કરી છે તેની મને ખબર પડશે એવી વિનંતી કરું છું